હાલો, નમસ્કાર મિત્રો. આજે વૃદ્ધ વિહાર સેવાધામ ચેરિટેબલ ટ્રસ્ટમાં છ પ્લેટ ઇડલીનું સ્ટીમ ડ્રાય ઢોકળાનું જે મશીન છે તે દાન સ્વરૂપે આપેલ છે. આવો તેની મુલાકાત લઈએ. તમારું નામ શું ભાઈ?
મારું નામ છે વઘાસિયા રાહુલ મનસુખભાઈ.
તમને આ જગ્યા છે, મતલબ જે vrudhashram છે, એમના વિશે ક્યાંથી માહિતી મળી?
મેં યુટ્યુબમાં સર્ચ કર્યું હતું, યુટ્યુબ જોતો હતો, યુટ્યુબમાં મા બાપનું ઘરનું રીલ આવી, મતલબ વિડીયો આવ્યો એટલે મેં જોયો.
બરાબર. હમ.
એટલે હું આવ્યો અહીંયા ચેક કરવા આવ્યો. મેં જોયું અહીંયા કે વૃદ્ધો છે અહીંયા અને આ લોકોને જરૂરત શું છે એ બધી મેં જોયું અહીંયા, અને મને એવું લાગ્યું કે અહીંયા જરૂર છે વસ્તુની. એટલે મેં મા બાપનું ઘર જે મનીષાબેન ને પરબતભાઈ છે એને મેં પૂછ્યું કે અહીંયા કાંઈ જરૂર છે તમારે એમ.
બરાબર.
એટલે એ લોકો એમ કીધું કે અહીંયા લોકોને નાસ્તા માટે ઈડલીના ઢોકળાની મશીનની જરૂર છે. એટલે એમ મિત્ર ગ્રુપે થઈને, અમારા મિત્ર મંડળે ગ્રુપે થઈને મેં આ મશીન લઈ લીધું છે અને અહીંયા દેવા આવ્યો છું. પહેલાં હું વિઝિટ કરી ગયો હતો આવીને, મેં જોયું કે અહીં જરૂર જ છે એટલે હું આ લઈને આવ્યો અહીંયા.
તો તમને અહીંની સેવા કેવી લાગી?
સેવા બહુ સારી છે અહીંની.
મતલબ કઈ રીતની સુવિધાઓને એવું બધું આપે છે?
જો અહીંયા બધી સુવિધા છે. આ લોકો તો પહેલાં તો પ્રથમ આશ્રમ ભાડા ઉપર ચલાવે છે, એવું તો એટલી મહેનત તો કોણ કરે, એક વાત એ.
હમ.
બીજા નંબરમાં આમાં બધી સુવિધા છે. એ લોકો માટે બેડ છે, કબાટ છે, માથે પંખો છે, પછી કપલ હોય તેની માટે સ્પેશિયલ રૂમ છે. અને આ vrudhashram સારો છે અને આ લોકોને સુવિધા સારી મળે છે, મેં જોયું અહીંયા. એટલે મને એવું થયું કે આપણે અહીંયા આપણે આપવું છે, આ લોકોને જરૂર છે. અહીંયા કોઈ આવતું નથી એવું લાગે છે મને, કેમ કે અહીંયા માણસો આવે તો બહુ સારું. અહીંયા જરૂર છે. આપણે તો ઘણા પૈસા આપણે આમનામ વાપરી નાખતા હોઈએ, નથી જરૂર છે વાપરી નાખતા હોઈએ આપણે પૈસા, પણ આવું કોઈને આંખું ઉગડે ને અહીંયા કોઈ જોવે તો બહુ સારું છે. અહીંયા આવું અહીંયા દાન કરે તો આપણા માટે સારું છે, બધા માટે. એટલે હું આ મશીન લાવ્યો છું. છ પ્લેટ ઢોકળા, છ પ્લેટ ઈદડા, આ મશીન લીધું છે આપણા મિત્ર મંડળ ગ્રુપ તરફથી.
હા, બરાબર.
આ મશીનનું તો મેં જ કીધું તો હું જ આપી દઈશ, તો મારા મિત્રએ મને બધાએ સપોર્ટ કર્યું કે તું લઈ લે, એટલે હું આ નવું લઈને આજે જ લઈને અહીંયા આવી ગયો.
બરાબર. હવે આ વૃદ્ધાશ્રમમાં બીજી કઈ કઈ જરૂરિયાત છે?
હજી આપણે વૃદ્ધાશ્રમમાં તો જો કે જગ્યા રાખી છે, આ તો ભાડા ઉપરની જગ્યા છે.
હા,
જે હું તો એમ કહું ફૂલ નહીં તો ફૂલની પાઘડી, બધા તમે આને સપોર્ટ કરો થોડો, સમજ્યા તમે? કેમ કે અહીંયા આ ભાડા ઉપર આશ્રમ ચાલે છે, એટલે આપણે કોઈ ફૂલ નહીં તો ફૂલની પાઘડી આપીને આ લોકોને સપોર્ટ કરો. આપણા સુરતમાં બહુ બધા સારા માણસો છે, અહીંયા આવે, જોવો તમે, જરૂર છે એ આપો, અહીં બહુ જરૂર છે. અને આ લોકોને તમે રાતે બાર વાગે બી કહેશો ને કે અહીંયા કોઈ વૃદ્ધ પડેલું છે, આ લોકો લેવા જાય છે, એટલે અહીંયા સપોર્ટ કરો બધા.
બરાબર.
બસ, બહુ સારી વસ્તુ છે અહીંયા દેવાય.
ધન્યવાદ ભાઈ.
હલો દોસ્તો, નમસ્કાર. અત્યારે જે અમે આપણે કાર્યક્રમ કરી રહ્યા છે એમાં અમને બહુ ખુશીની વાત છે કે અમારા મા બાપના આશ્રમમાં રાહુલભાઈ mansukhbhai vaghasia તરફથી આજે વસ્તુ મળી છે, ઇડલી બનાવવાની મશીનરી, જે અમને જરૂરી હતી ને અમને હવે બહુ આનંદ થયો છે ને એમનો ખૂબ ખૂબ આભાર કે અમને આજે વસ્તુ આપવા બદલ અમે બધા આભાર માનીએ છીએ. એમને ખુશીની વાત એ છે કે અમને જે જરૂર હતી એનાથી બી સરસ વસ્તુ મળી ગઈ છે, તેના માટે અમે એમનો આભાર માનીએ છીએ. બે શબ્દ કહેવો હોય તો તમારે સાહેબ.
છ ડીશ.
આ મશીન એક સરસ ખૂબી છે જે છ છ દિવસ સાથે થાય છે, જે જેથી અમારા જે વૃદ્ધાશ્રમના જે અમારા વડીલ છે એમને સમયની રાહ નહીં જોવી પડતી, ઇન્સ્ટન્ટ ગરમ નાસ્તો મળી શકે એવી સુવિધા કરી આપી છે, જેનાથી અમને બહુ ખુશીની વાત છે.
હા સર.
તમને બધાને કેવું લાગ્યું? હવે હવે આપણે ઇડલી ક્યારથી આવી છે? આપણે હમણાં કરવી છે, હમણાં ચાલુ કરીએ આપણે તો કઈ નહીં, કાલે કહી દઈશું. રાહુલભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ જે અમારા તરફ જે પ્રેમ વસાવ્યો, આનંદ અમને આનંદ થયો.
બધા મજામાં ને?
બધા મજામાં છે,
ભાઈ, એ જ આપણે કરવાનું છે. તમે રાજી તો અમે રાજી.
બધા જે મજામાં હોય છે દિલથી બોલજો.
અને આવતા રવિવારે હું પાછો આવીશ. આવતા રવિવારે હું પાછો આવીશ.
આવતા રવિવારે નહીં, દર રવિવારે બધા.
હા, આવું જ છું ને.